દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આખરે તિહાર જેલમાંથી મુક્ત કરવામાં આવતા જ વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ડેરી ડેન સર્કલ પાસે ફટાકડા ફોડીને ખુશી મનાવવામાં આવી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લીકર કૌભાંડ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી મોટી રાહત મળી ગઈ છે. સુપ્રીમ કોર્ટે એકસો સિત્યોતેર દિવસ બાદ સીએમ અરવિંદ કેજરીવાલને જામીન આપ્યા હતા, ત્યારે આજે સાંજે તેઓ તિહાર જેલથી મુક્ત કરવામાં આવતા અરવિંદ કેજરીવાલનું સ્વાગત કરવા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને સાંસદ સંજય સિંહ સહિત આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ જેલની બહાર પહોંચ્યા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ અરવિંદ કેજરીવાલ આ ગયેના નારા લગાવ્યા હતા. ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વડોદરા શહેર સયાજીગંજ વિસ્તારમાં આવેલ ડેરીડેન સર્કલ પાસે ફટાકડા ફોડી જશ્ન મનાવવામાં આવ્યું હતું, સાથે મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
जेल के ताले टूट गए, केजरीवाल छूट गए, केजरीवाल छूट गए, जेल के ताले टूट गए, केजरीवाल छूट गए, जेल के ताले टूट गए, केजरीवाल छूट गए, जेल के ताले टूट गए, जेल के ताले टूट गए, केजरीवाल छूट गए। मुर्दाबाद मुर्दाबाद, तानाशाही मुर्दाबाद मुर्दाबाद।
દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો એવા માન્ય અરવિંદ કેજરીવાલજીને છેલ્લા એકસો ને સિત્યોતેર દિવસ સુધી આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા જે રીતે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને જેલના સળિયાની પાછળ રાખવાનું જે કારસ્તાન કર્યું હતું, તેનું આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે સત્યનો વિજય થયો છે એના ભાગરૂપે આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા તમામ કાર્યકર્તાઓમાં હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. આજે અમે એકબીજાનું મોઢું મીઠું કરી, ફટાકડા ફોડી અને આજે હર્ષ ઉલ્લાસની એક લાગણી વ્યક્ત કરીએ છીએ કે ખરેખર આમાં સત્યનો વિજય થયો છે. પણ ખરેખર જે રીતે એક બાજુ તાનાશાહી સરકાર કરી રહી છે કે જે અવાજ ઉઠાવે એવા તમામ નેતાઓને જેલના સળિયા પાછળ નાખવાનું, જ્યારે અને માનનીય કહી શકાય કે અરવિંદ કેજરીવાલની સાથે અનેક એવા નેતાઓ છે કે જે સત્યના માટે લડે છે, એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો હતો, એની આજે વિજય થયો છે. એના ભાગરૂપે આજે અમે ઉજવણી કરી રહ્યા છે.
લઈને ઉજવણી કરવામાં આવે છે.
આજે અમારા આમ આદમી પાર્ટીના સુપ્રીમો શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હીના સીએમ, જેમને ખોટી રીતે આજે એકસો સિત્તેર એકસો પંચોતેર દિવસથી જેલમાં ગોદી રાખ્યા હતા અને આજે તેમને સુપ્રીમ કોર્ટમાંથી બેલ મળી અને તે છૂટ્યા છે. આજે સત્યનો વિજય થયો અને જે આગળ પણ હંમેશા જે કેજરીવાલજીની નીતિ છે ઈમાનદારી અને સત્યતા, તે જ લઈને એ ચાલવાના છે અને એના પ્રતાપે જ આજે અમે અહીંયા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ એકત્રિત થઈ લોકોના મોં મીઠા કરાવી અને ઉજવણી કરીએ છીએ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.